ચોમાસામાં પણ શું ભયંકર ગરમીને લીધે તમને પરસેવો વળી રહ્યો છે? તો કેટલાક ઉપાયો અમે તમને જણાવી દઈએ, જેથી આ સમસ્યામાંથી તમે રાહત મેળવી શકશો. ચોમાસાની ઋતુ શરૂ થઈ છે, પણ ગરમી ઓછી થવાનું નામ નથી લેતી. ગુજરાત સહિત અમુક વિસ્તારમાં હજુ પણ જોરદાર ગરમી પડી રહી છે. આ ઋતુમાં પરસેવો વળવો સામાન્ય બાબત છે. તેના કારણે ત્વચા ચીકણી થઈ જાય છે અને ગંધ પણ આવે છે. જેથી દિવસભર ખુદને ફ્રેશ રાખવા માટે આ ટિપ્સ તમે અપનાવી શકો છો. આ ઋતુમાં ફેશન સાથે કમ્ફર્ટનું ધ્યાન રાખવું જોઈએ. અત્યારે એવા કપડાં પહેરવા જોઈએ જેનાથી સ્કિન પર પરસેવા સાથે બેક્ટેરિયા ન આવે. જે કપડામાં હવા નથી જતી તેમાં ગંધ વધુ આવે છે. અંડર આર્મ્સ એટલે કે બગલમાં એલોવેરા જેલ લગાવવું જોઈએ. તેનાથી સ્કિન સ્મૂથ રહે છે અને ગંધ પણ નથી આવતી. સાથે જ અત્યારે સાધારણ સાબુની જગ્યાએ એન્ટીબેક્ટેરિયલ સાબુનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી સ્નાન કરવાથી સ્કિન પર ચોંટેલા બેક્ટેરિયા મરી જાય છે. સાથે જ સ્નાન કર્યા બાદ ટેલ્કમ પાવડર લગાવવું જોઈએ. તેનાથી ઓઇલ અને સ્વેટ ગ્લેન્ડ્સ બ્લોક થાય છે. તેનાથી વધુ પરસેવો નીકળવાનું પણ બંધ થઈ જાય છે અને બેક્ટેરિયા પણ ઉત્પન્ન થતા નથી. આ ઋતુમાં તમે સ્નાન કરવાના પાણીમાં 2-3 ટીપા એસેન્શિયલ ઓઇલ નાખી શકો છો. તેમ કરવાથી ગંધ મારતો પરસેવો નથી આવતો. લેમન ઓઇલ અને પીપરમિન્ટ ઓઇલ પરસેવાની ગંધને કંટ્રોલ કરે છે. આ સાથે જ મસાલેદાર અને ઓઇલી ખાવાનું ખાવાથી પાચન બગડે છે. તેના કારણે પણ ગંધ મારતો પરસેવો નીકળી શકે છે. જેથી ખાવા પીવાની બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ.